જો તમે પહેલી વાર ચેનલ પર આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી કોમેન્ટમાં તમારું નામ, એડ્રેસ લખો. 10K subscribe પૂરા થશે એટલે 5 લકી સબસ્ક્રાઇબરને ગિફ્ટ આપવામાં આવશે.
તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું ગાલા ગુજરાતી સ્વાધ્યાય પોથી સોલ્યુશન ધોરણ 6 પ્રકરણ નંબર 9 નામનો મોહ છૂટ્યો. તો એમાં પ્રશ્ન છે પહેલો, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ખાનામાં લખો. તો પહેલા પ્રશ્નનો જવાબમાં આવે છે બી અને બીજામાં આવશે ડી. પ્રશ્ન નંબર 3માં છે એ, પ્રશ્ન નંબર 4માં છે સી, પ્રશ્ન નંબર 5માં જવાબ છે બી, પ્રશ્ન નંબર 6માં છે એ. અને હવે બીજો મેઇન પ્રશ્ન છે, કોષમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં આવે છે મૂંઝવણ, બીજામાં છે મહિમા, 3 નંબરમાં છે ગુણ, 4 નંબરમાં છે રૂપાળું, 5 નંબરમાં છે પરિચય, 6 નંબરમાં છે મિથ્યા, 7 નંબરમાં છે તરંગ. હવે છે પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. તો આ જવાબ તમે વીડિયો પોઝ કરીને લખી નાખજો. હવે જોઈએ પાના નંબર 60. તો એમાં બીજો પ્રશ્ન છે, પાપક વિષ્ણુ ભગવાનના બુદ્ધ પાસે કેમ ગયો? પ્રશ્ન નંબર 3 છે, પાપક કેમ રાજી થઈ ગયો? તો આ બધા પ્રશ્નો તમે જવાબ વિડીયોને પોઝ કરી અને જવાબ લખી નાખજો. હવે આપણે આગળનો પ્રશ્ન જોઈશું. તો હવે આવે છે પ્રશ્ન નંબર 4. તો પ્રશ્ન નંબર 4માં છે, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. તો પ્રશ્ન પહેલો છે, પાપક મનમાં ને મનમાં શા માટે મૂંઝાતો હતો? તેનો જવાબ આપેલો છે. તો આખો જવાબ હું વાંચતો નહીં, તો તમે વીડિયો પોઝ કરી અને જવાબ લખી નાખજો. પ્રશ્ન નંબર છે 2, ભિક્ષુ સંઘમાં ખબર પડી કે પાપકને તેના નામથી બોલાવતા ખોટું લાગે છે, ત્યારે શું થયું? એ જવાબ તમે લખી નાખજો વીડિયો પોઝ કરીને. એવા 3 પ્રશ્નોના જવાબ આમાં લખેલા છે. હવે પાના નંબર આવે છે 61, 61. તેમાં આગળના જે 2 પ્રશ્ન બાકી હતા એ પ્રશ્નો છે 4, 5 અને 6. આ બધા જવાબો તમે વીડિયો પોઝ કરી અને લખી નાખજો. અને પ્રશ્ન સાતમો છે, જીવક નામની વ્યક્તિ વિશે પાપક શું વિચારતો હતો? પ્રશ્ન નંબર 8 છે, જો સૌના નામમાં એક સરખા હોય તો આપણને શી મુશ્કેલી પડે? પ્રશ્ન નંબર 9 છે, પાપક ભગવાન બુદ્ધ પાસે ન ગયો હોત તો શું થાત?
આ બધા પ્રશ્નોના જવાબ તમે વીડિયો પોઝ કરીને લખી નાખજો. પ્રશ્ન નંબર 5 છે, નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યમાં લખો. તો 4-5 વાક્યમાં લખેલા આ મોટા પ્રશ્નોના જવાબ છે. આ બધા જ જવાબો તમે વિડીયોને પોઝ કરી અને લખી નાખજો. જો હું વાંચીને સંભળાવીશ તો વીડિયો બહુ લાંબો થશે. હવે પ્રશ્ન નંબર પાના નંબર 62, 62. પ્રશ્ન બીજો છે, પાપકને નામનો મોહ કેવી રીતે છૂટ્યો? હવે પ્રશ્ન નંબર 6 છે, નીચેના પ્રશ્નોનો ઉત્તર તમારી નોટબુકમાં લખો. આ પાઠનો સાર જણાવો. ફકરો વાંચી કોષ્ટકમાં પ્રશ્નોના ઉત્તર અને ઉત્તરના પ્રશ્નો બનાવીને લખો. તો આ ફકરાના લેખક કોણ છે? તો એ જવાબ બધા લખેલા છે. ફકરાના પ્રશ્ન અને ઉત્તર બે બાજુ કોષ્ટકમાં આપેલા છે. હવે પ્રશ્ન નંબર 8, ખોટો વિકલ્પ શોધી સાચું વાક્ય બનાવો. તો ખોટો વિકલ્પ છે એ આપણે ચેકી નાખવાનો છે. જે આમાં ચેકેલા છે એ રીતે સાચું વાક્ય બને છે. પ્રશ્ન નંબર 9 છે, પાઠને આધારે તમને જે શબ્દનો અર્થ સાચો લાગે તે શબ્દ નીચે લીટી કરો. આમાં લીટી જે કરેલી છે એ રીતે લીટી કરવાની છે. હવે પછી પાના નંબર 63, 63 નંબર. 63 નંબરમાં પ્રશ્ન નંબર છે 10, શબ્દ જૂથનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો પહેલું છે ભગવાન બુદ્ધ અને ગુણ. તો ભગવાન બુદ્ધ ગુણોનો ભંડાર હતા એવું વાક્ય બનાવવાનું છે. એવા દરેક પ્રશ્નોના વાક્ય બનાવેલા છે નીચે, એ તમે લખી નાખજો. 1 થી 5ના દરેકના લખેલા છે. હવે પ્રશ્ન નંબર 11 છે, ફકરાની મદદથી કોષ્ટક પૂર્ણ કરો. એક જંગલ હતું ને એ જંગલમાં ગોવાળ રોજ સવારે પોતાની ગાય ભેંસ લઈને જંગલમાં ચરાવવા જતો હતો અને જંગલમાં તેણે ઘણીવાર હરણાના ટોળા અને પક્ષીઓના ઝુંડ જોવા મળતા હતા. આ ફકરો લખેલો છે, એના જૂથ પાડીને કોષ્ટક બનાવેલું છે. એ પ્રમાણે કોષ્ટક બનાવવાનું છે કે તમે કોષ્ટક બનાવેલું છે. પ્રશ્ન નંબર 12 આવે છે, વાક્યમાંથી ગણી ન શકાય અને વસ્તુને ચોરસ કરો અને ગણી શકાય તેવી વસ્તુને ફરતે ગોળ કરો. તો આમાં ચોરસ અને ગોળની નિશાની કરેલી છે, તમે જોઈ જોઈને કરી નાખજો. હવે પછીનો પ્રશ્ન આપણે જોઈશું પેજ નંબર 64 ઉપર, 64માં. પ્રશ્ન નંબર 13, નીચેના શબ્દોના વિશેષણો કોઠામાંથી શોધીને એની સામે નિશાની કરો. અને પ્રશ્ન નંબર 14 છે, નીચેના શબ્દો પરથી ભાવાત્મક સંજ્ઞાઓ કોઠામાં બનાવો. પ્રશ્ન નંબર 15, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો.
તો 6 એ 6 જોડણી સુધારીને લખેલી છે. પ્રશ્ન નંબર 16 છે, નીચેના શબ્દોનો બે બે વાક્યમાં સમાનાર્થી શબ્દ લખો. તો એ સમાનાર્થી શબ્દ લખેલા છે. પ્રશ્ન નંબર 17, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. તેના વિરુદ્ધાર્થી શબ્દ પણ આઠે આઠના લખેલા છે. હવે પ્રશ્ન નંબર 18 છે, નીચેના અનેકાર્થી શબ્દનો અર્થ આપો. અને પ્રશ્ન નંબર 19 છે, નીચેના શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. હવે પ્રશ્ન નંબર છે 65, પાના નંબર છે 65, પ્રશ્ન નંબર છે 21, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. હવે પાંચે પાંચના વાક્ય પ્રયોગ કરેલા છે. અને પ્રશ્ન નંબર છે હવે 22, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો એ શબ્દો ગોઠવેલા છે, એ તમે વીડિયો પોઝ કરીને લખી નાખજો. અને હવે આવે છે પ્રવૃત્તિઓ. પ્રવૃત્તિમાં આપણે લખો છે, ઉદાહરણ મુજબના નામ શોધો અને લખો. તો ઉદાહરણ છે મધુભાઈ તો મધુબહેન, તો કિરણભાઈ તો કિરણબહેન, પૂનમભાઈ તો પૂનમબહેન, મણિભાઈ તો મણિબહેન, નેહલભાઈ તો નેહલબહેન. આ જવાબ છે. પ્રશ્ન નંબર 3 છે. અને પ્રશ્ન નંબર 4 છે, જે ચિત્ર આપેલું છે, નીચેના આપેલા પાત્રોમાંથી વાતચીત કરતા હશે તે રીતે સ્વરૂપ સંવાદ સ્વરૂપે નોટબુકમાં લખો. તો અહીંયા આપણે પ્રકરણ નંબર 9 પૂરું થાય છે. જો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આ વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. આભાર.